સદર શાળાઓમાં ધોરણ નવના અમાન્ય વર્ગો તાત્કાલિક અસરે બંધ કરી દેવામાં આવે તેવી માજી શિક્ષણ સમિતિના સભ્યએ જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા માધ્યમિક ધોરણ નવના છ વર્ગો વિવિધ શાળાઓમાં શરૂ કરવામાં આવ્યા છે, જેની મંજૂરી માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આપવામાં આવેલ નથી. તેમ છતાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારી શ્રી દ્વારા વર્ગો શરૂ કરવામાં આવ્યા છે, જે આજ દિન સુધી ચાલુ છે. તેમાં તે વર્ગો અમાન્ય ગણાય છે. સદર શાળાઓમાં ધોરણ નવના અમાન્ય વર્ગો તાત્કાલિક અસરે બંધ કરી દેવામાં આવે તેવી માજી શિક્ષણ સમિતિ સભ્ય નરેન્દ્ર જયસ્વાલ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી રાકેશ વ્યાસના આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી અને વધુમાં જણાવ્યું હતું કે ધોરણ નવના વિદ્યાર્થીઓને નજીકની ગ્રાન્ટેડ શાળાઓમાં સમાવેશ કરવામાં આવે, જેથી તેમના ભવિષ્ય સાથે કે ભણતર સાથે ચેડા ન થાય.
જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા છ વર્ગો વિવિધ શાળામાં ધોરણ નવના એટલે માધ્યમિક વર્ગો શરૂ કરવામાં આવ્યા છે, એ અમાન્ય વર્ગો છે. માધ્યમિક બોર્ડ દ્વારા શિક્ષણ પ્રાથમિક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને મંજૂરી આપવામાં આવેલ નથી. તેમ છતાં શાસન અધિકારીએ મંજૂરીની અપેક્ષાએ અપીલ દાખલ કરી અને મંજૂરીની અપેક્ષાએ જે વર્ગો ચાલુ કરે તે બંધ નથી કરે, આજની તારીખ સુધી ચાલે છે. એટલે આ છ છ છ વર્ગો અમાન્ય છે. એટલે મેં જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને કીધું કે સદર છ છ વર્ગો તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવે અને સદર વિદ્યાર્થીઓને નજીકની ગ્રાન્ટેડ શાળાઓમાં પ્રવેશ આપી દેવામાં આવે, એવી મેં એમને રજૂઆત કરી. કે શાસન અધિકારીશ્રીએ મને એવું કીધું કે ભાઈ, હું આજે ઓર્ડર કરી દઉં છું આ વર્ગો બંધ કરવાનો.